હેલો ફ્રેન્ડ્સ, પ્રશ્ન એવું કે છે, એલ લંબાઈ, આર ત્રિજ્યા અને રો ઘનતા ધરાવતો એક લાકડાનો સળિયો છે કે જેના એક છેડે અવગણ્ય કદ ધરાવતો એમ દળનો એક નાનો ધાતુનો ટુકડો જોડવામાં આવે છે. એટલે એક સળિયા લાકડાનો છે અને એની સાથે એક ધાતુનો નાનો ટુકડો કણ જોડેલો છે અને એ સળિયાને સિગ્મા ઘનતાવાળા પ્રવાહીમાં શિરોલંબ સંતુલિત રાખવા માટે સ્મોલ એમની ન્યૂનતમ કિંમત આપેલા પદમાં શોધવાની છે. તો અહીંયા આપણે વિચારીએ કે પ્રવાહીની અંદર પદાર્થને સંતુલિત રાખવાનું છે, તો ધારો કે પ્રવાહી આપણે લઈએ એક પાત્ર જેની અંદર ધારો કે અહીંયા સુધી પ્રવાહી ભરેલું છે. એ પણ તમને પ્રશ્નમાં નથી આપેલું, આપણે ધારી લઈશું કે ધારો કે પ્રવાહીની જે ઊંચાઈ છે સ્મોલ એલ છે અને આની અંદર આપણે શિરોલંબ લાકડાનો સળિયો રાખવાનો છે સંતુલનમાં, જેના એક છેડે ધાતુનો ટુકડો જોડેલો છે. હવે નક્કી કરવું પડશે કયા છેડે, ઉપરના છેડે છે કે નીચેના છેડે. તો સંતુલન કરવા માટે, પ્રવાહીની અંદર પદાર્થનું સંતુલન કરવા માટે આપણે ખબર હોવી જોઈએ કે તંત્રનું, પદાર્થનું ગુરુત્વ કેન્દ્ર નીચે આવે, જ્યારે ઉત્પ્લાવક કેન્દ્ર જે હશે, ઉત્પ્લાવક બળને કારણે જે મળશે એનું કેન્દ્ર સ્થાનાંતરિત પ્રવાહીનું દ્રવ્યમાન કેન્દ્ર જેને કહી શકાય, જે ઉપર આવે. એટલે કે આ રીતે પરિસ્થિતિ આવશે, સ્થાનાંતરિત પ્રવાહીનું કેન્દ્ર જેને બી વડે દર્શાવીએ તો બી, અને તંત્ર સળિયા માટેનું દ્રવ્યમાન કેન્દ્ર જેને દર્શાવીએ સી. સી નીચે હોવું જોઈએ, બી ઉપર હોવું જોઈએ, તો જ આ પદાર્થ સંતુલનમાં રહી શકે છે. જો સી ઉપર હશે, બી નીચે હશે તો સંતુલનમાં નહીં રહે, ઉપરની તરફ એને ધક્કો લાગી જશે કે જેથી તે પદાર્થ સંતુલનમાં રહેશે નહીં. હવે આ શરત જે આપણને ખબર છે એનું અંતર, આ સીનું અંતર આપણને ખબર નથી, તો ધારો કે આ અંતર મેં માની લઉં છું વાય. બીનું અંતર કેટલું આવે? બીનું અંતર ગણતરી પરથી મળે. બી શું છે? સ્થાનાંતરિત થયેલા પ્રવાહીનું દ્રવ્યમાન કેન્દ્ર બતાવે. સ્થાનાંતરિત થયેલું પ્રવાહી આ જે સળિયો અંદર જાય છે એટલું સ્થાનાંતરિત થશે, એનો મતલબ કે એનું જે દ્રવ્યમાન કેન્દ્ર આવશે આ ઊંચાઈ કરતાં અડધું, એટલે કે એને કહી શકાશે L/2. તો શરત એવી થઈ ગઈ છે કે L/2 વધારે હોવું જોઈએ વાય કરતાં. આ શરતનું પાલન થવું જોઈએ તો આ સંતુલનમાં રહેશે. હવે અહીંયા બંને વસ્તુ આપણને નથી આપેલી પ્રશ્નમાં, એલ નથી અને વાય પણ નથી, જે આપણે મેળવવું પડશે. સ્મોલ એલ શું છે? સ્મોલ એલ આપણા માટે આની ઊંચાઈ છે, જેને મેળવવા માટે અહીંયા સંતુલન કરવું પડશે. અચ્છા, દ્રવ્યમાન કેન્દ્ર નીચે, તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર નીચે છે, એટલે જે પદાર્થ ધાતુનો ટુકડો છે એ પણ નીચે જોડેલો હોવો જોઈએ. અહીંયા સ્મોલ એમ છે.
ઓકે, તો સંતુલન કરીએ તો આના માટે શિરોલંબ દિશામાં લાગતા બળો, જે નીચેની બાજુ લાગશે સળિયાનું વજન બળ, ધાતુના ટુકડાનું વજન બળ નીચેની બાજુ, અને ઉપરની બાજુ લાગશે ઉત્પ્લાવક બળ. ઉત્પ્લાવક બળનું સૂત્ર આવશે પ્રવાહીની ઘનતા, જે આપેલી છે સિગ્મા, સ્થાનાંતરિત કદ જે આટલો ભાગ આવશે, તમે જોઈ શકો છો નળાકારીય ભાગ આવશે સ્મોલ એલ લંબાઈ માટે, તો એને લખી શકાશે આડછેદનું ક્ષેત્રફળ, જેની ત્રિજ્યા આપેલી છે તમને કેપિટલ આર, ગુણાકારમાં લંબાઈ એલ, રો વી જી ગુણાકારમાં આવશે જી. ઓકે, રોની જગ્યાએ સિગ્મા આવશે અને કદ આવશે ગુણાકારમાં જી. આમાં કેપિટલ એમ પણ આપેલા નથી, કેપિટલ એમને પણ આપણે બદલી શકીએ છીએ, ઘનતા એની આપેલી છે. જી બધેથી કેન્સલ. સ્મોલ એમને જો સૂત્રનો કર્તા બનાવીએ તો sigma pi r square small L minus capital M, sigma pi r square small L minus capital એમને લખી શકાશે ઘનતા ગુણાકારમાં કદ. ઓકે, તો બંનેમાં ફરક તમે જોઈ શકો છો, pi r square pi square છે જ, અહીંયા લંબાઈ સ્મોલ એન અને અહીંયા કેપિટલ એમ છે. તો આ સ્મોલ એમ દળ નક્કી થશે. અચ્છા, આપણે સ્મોલ એલ લાવવાનું છે, તો એલને સૂત્રનો કર્તા બનાવવાનો છે, સોરી, સ્મોલ એલને સૂત્રનો કર્તા બનાવવો તો small m plus sigma pi r square capital L છેદમાં, sorry, rho pi r square capital L છેદમાં સિગ્મા પાઈ આર સ્ક્વેર, તો આવશે સ્મોલ એલ. હવે વાય પણ મેળવવાનું છે. વાય શું બતાવે છે? તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર. તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર કઈ રીતે ગણી શકાય એ પણ તમને ખબર હોવી જોઈએ. તંત્રમાં કોણ છે? એક છે લાકડાનો ટુકડો, લાકડાનો સળિયો, અને બીજું છે ધાતુનો ટુકડો. તો ધાતુના ટુકડાથી આ સીનું અંતર આપણે ધારેલું છે વાય, તો દ્રવ્યમાન કેન્દ્ર વાય સીએમનું સૂત્ર લાગશે વાય સીએમ બરાબર m1 y1 plus m2 y2 છેદમાં તંત્રનું કુલ દળ. તંત્રમાં બે વસ્તુ છે, એક લાકડાનો સળિયો અને એક બીજો ધાતુનો ટુકડો. લાકડાના સળિયા માટેનું દળ કેપિટલ એમ, એનું દ્રવ્યમાન કેન્દ્ર, જો ખાલી લાકડાના સળિયાને તમે ધ્યાનમાં લો તો એનું દ્રવ્યમાન કેન્દ્ર, ગુરુત્વ કેન્દ્ર અહીંયા એક્ઝેક્ટલી એલ બાય ટુ અંતર પર મળશે. સળિયાની લંબાઈ જો એલ હોય તો આ જે આવશે દ્રવ્યમાન કેન્દ્ર, જેને જી વડે દર્શાવવું તો જીનું અંતર નીચેથી લંબાઈનું અડધું આવશે, એટલે એલ બાય ટુ વત્તા ટુકડા માટે વાત કરીએ તો ટુકડા માટે જે છેડે છે ઉગમ બિંદુ પર કહી શકાય, જેનું વાય ટુ અંતર 0 થઈ જશે, છેદમાં કુલ દળ સ્મોલ એમ વત્તા કેપિટલ એમ.
ઓકે, હવે આમાં કેપિટલ એમ તમે મૂકી દો તો વાયની કિંમત મળી જશે. વાય બરાબર કેપિટલ એમ આપણે પાસે અહીંયા પણ મેં મેળવેલા હતા, એ જ વસ્તુ અહીંયા છે. Rho pi capital R square L square by two થશે, છેદમાં rho pi R square capital L plus small m. Okay, હવે વાય અને આ સ્મોલ એલ બંને કિંમતો અહીં મૂકી દઈશું, આપણને જે માગ્યું છે એ મળી જશે. આપણી પાસે શરત છે જેમાં કિંમતો મૂકું છું મેં. સ્મોલ એલની કિંમત small m plus rho pi R square L છેદમાં બે સિગ્મા પાઈ આર સ્ક્વેર. બે આ છેદના અહીંયા છે, એલની કિંમત મેં લખી દીધી, greater than or equal to આ વાય. ઓકે, તો તમે જોઈ શકો છો કે અહીંયા બે અને બે કેન્સલ થઈ જશે. અહીંયા આ બાજુ ક્રોસ કરી નાખીએ તો આવું મળશે, small m plus rho pi capital R square L no square greater than equal to, અહીંયા ગુણાઈ જશે, રો સિગ્મા પાઈ સ્ક્વેર આરની ચાર ઘાત થઈ જશે અને એલ સ્ક્વેર. વર્ગમૂળ લઈ લઈએ તો small m greater than equal to વર્ગમૂળમાં રો અને સિગ્મા માઇનસ રો અને કૌંસની બહાર થઈ જશે પાઈ આર સ્ક્વેર એલ, જેમાં તમે જોઈ શકો છો કે એમની કિંમત આટલી અથવા આના કરતાં વધારે હોવી જોઈએ, તો ન્યૂનતમ કિંમત આટલી ગણાશે. આન્સર છે. Thank you.